તો મિત્રો, તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે ભણીશું યામ ભૂમિતિ પ્રકરણ 7 ના બોર્ડમાં જે અગત્યના દાખલા છે, એક્ઝામના જે દાખલાઓ છે, જે તમારી એક્ઝામ આવી રહી છે, તો ધ્યાનથી જોઈ લેજો. બધી જે રીતો છે સારી સારી છે. તો તમારી સમક્ષ પ્રસ્તુત છે આપણો પહેલો દાખલો યામ ભૂમિતિનો, જે સૌથી સિમ્પલ છે. બિંદુઓ 2, 3 અને 4, 1 વચ્ચેનું અંતર શોધો. બિંદુઓ 2, 3 અને 4, 1 વચ્ચેનું અંતર શોધો. તો બહુ ઇઝી છે. આમાં આપણે અંતર સૂત્ર વાપર પુત્તર, મતલબ કે અંતરનું સૂત્ર લગાવીશું આપણે. ઓકે, ચલો તો let's begin. અંતરનું સૂત્ર કઈ રીતે લાગશે? જો આપણે અંતરનું સૂત્ર આ રીતે આવશે, એ બી બરાબર વર્ગમૂળમાં x1 minus x2નો square y1 minus y2નો square. મતલબ પહેલામાંથી પહેલો બાદ, આ જે છે ને બકા, આ x1 y1 કહેવાય અને આને કહેવાય x2 y2. તો પહેલામાંથી પહેલો બાદ 2 માઇનસ 4 અને બીજામાંથી બીજો બાદ 3 માઇનસ 1. તો બેમાંથી ચાર જશે માઇનસ બે, ત્રણમાંથી એક જશે બે. માઇનસ બેનો વર્ગ કરશો તો ચાર જ થશે, આ બી ચાર થશે. ચાર ને ચાર આઠ, આઠનું વર્ગમૂળ ના નીકળે, પણ આઠને આમ લખાય, ચાર દુ આઠ લખાય. ચારનું વર્ગમૂળ નીકળે એટલે જવાબ આવશે બે રૂટ બે. એટલે આ બંને વચ્ચેનું અંતર આવશે બે રૂટ બે. ઓકે, આગળ વધીએ. બીજો દાખલો તમારી સમક્ષ પ્રસ્તુત છે. સમાંતર ચતુષ્કોણ એબીસીડીના ત્રણ શિરોબિંદુઓ છે. ધારો કે હું તમને દોરી દઉં સમાંતર ચતુષ્કોણ. આ સમજી લો સમાંતર બાજુ ચતુષ્કોણ છે એ બી સી ડી. એના ત્રણ શિરોબિંદુ છે 2, 1, 2, 2, 4, 5, 9, 1, 2, 2, 4, 5, 9. અને આપણે શોધવાનું છે ડીના યામ. હવે અહીંયા ધ્યાન રાખજો, તમારે જે સમાંતર ચતુષ્કોણ હોય ને ભાઈ, એના જે વિકર્ણો હોય આને આપણે ધારી લઈએ એક્સ વાય, બરાબર ને, ડીના યામ. એટલું ખાલી એક વાક્ય લખવાનું કે ભાઈ સમાંતર ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે, બંનેનું મધ્યબિંદુ સરખું હોય છે. અહીંયા લખવાનું સમાંતર ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે, પરસ્પર દુભાગે છે. માટે આનો મધ્યબિંદુ અને આનો, એટલે બીડીનું મધ્યબિંદુ, માટે બીડીનું મધ્યબિંદુ બરાબર એસીનું મધ્યબિંદુ, એસીનું મધ્યબિંદુ. મતલબ કે આ બંનેનો મધ્યબિંદુ કઈ રીતે શોધવાનો? મધ્યબિંદુ એટલે પહેલા પહેલા યામનો સરવાળો ભાગ્યા બે, એટલે અહીંયા આવશે 2 પ્લસ એક્સ ભાગ્યા 2, 4 પ્લસ વાય ભાગ્યા 2 અને એસીનું બિંદુ 1 પ્લસ 5 ભાગ્યા 2, 2 પ્લસ 9 ભાગ્યા 2. હવે જો બે આને આની જોડે સરખાવવાનું, આને આની જોડે સરખાવવાનું, એટલે તમારું આ સરખાઈ દેશો એટલે બે બે ઉડી જશે, એટલે વધશે શું? 2 પ્લસ એક્સ બરાબર પાંચને કેટલા થશે? 6. તમે સમજ્યા મારી વાત? પહેલાં ને પહેલાં જોડે 4 પ્લસ વાય બરાબર 9 ને 2 કેટલા થાય? 11. હવે બે બે ક્યાં ગયા? સામ સામે ઉડી ગયા. બે સામે લઈ જાઓ તો એક્સ બરાબર 6 માઇનસ 2 એટલે કેટલા આવશે? 4. 4 સામે લઈ જાઓ, 11 માઇનસ 4 એટલે કેટલા આવશે? 7. તો તમારો જે બિંદુ છે આને જોઈએ એ બિંદુ થશે, એકનો યામ થશે 4 અને બીજો યામ થશે 7. આ થશે તમારો ડી બિંદુ, 4 અને 7. બરાબર છે? આગળ વધીએ. આનો આપણો આ જવાબ આવી ગયો છે બીજાનો. તો મિત્રો, ત્રીજો દાખલો તમારી સમક્ષ પ્રસ્તુત છે. આકૃતિ દોરીને સમજાય તો તમને. બિંદુ પી અને બિંદુ ક્યુ 10 વાય, બંને વચ્ચેનું જે અંતર છે, ડિસ્ટન્સ આમ લઈ લઈએ ને, આ બંને વચ્ચેનું 10 છે, તો આપણે શોધવાનું છે વાય. બહુ સિમ્પલ દાખલો છે, એકદમ ઇઝી છે, આમાં કોઈ મોટી વસ્તુ છે નહીં. તમારે એક વસ્તુ યાદ રાખવાનું કે જ્યારે બી બે બિંદુ વચ્ચેનું અંતર આપ્યું હોય તો અંતરનું સૂત્ર લાગશે, અંતર સૂત્ર વાપર પુત્તર. તો પહેલામાંથી પહેલો બાદ, બીજામાંથી બીજો બાદ, વેરી સિમ્પલ. તો આપણો જે પહેલો જે છે એને બાદ કરીએ આપણે પહેલામાંથી. પહેલામાંથી પહેલો શું બાદ થશે ભાઈ? ચલો લખીએ અહીંયા. Distance of PQ is equal to, વર્ગમૂળ હટાવવું હોય તો ચલો પહેલાં તો સૂત્ર લખવું હોય તો લખો, બાકી વર્ગમૂળ હટાવો તો બે ઘાત લખી દો, ડાયરેક્ટ પતી જશે. પહેલામાંથી પહેલો બાદ 2 માઇનસ 10, અરે ભાઈ, નો વર્ગ માઇનસ 3, બીજામાંથી બીજો બાદ માઇનસ વાયનો વર્ગ.
હથિયાર કેમ પડી જાય છે? હા, અહીંયા આવી જઈએ. માઇનસ 8નો વર્ગ અને પીક્યુ આપણને ડિસ્ટન્સ આપે છે 10. અહીંયા માઇનસ કોમન લઈ લેશો તો બી ચાલશે. વાય પ્લસ 3 પ્લસ થઈ જશે, આમે વર્ગમાં માઇનસનો કોઈ મતલબ નહીં. અહીંયા 10નો વર્ગ થશે 100, 8નો વર્ગ થશે 64, વાયનો વર્ગ 3 દુ 6 વાય, વર્ગનું વિસ્તરણનું સૂત્ર લાગશે, 3નો વર્ગ થશે 9. જો પહેલા પદનો વર્ગ 2 તરી 6 વાય 9, 36ને આ બાજુ લાવો ભાઈ, 100ને આ બાજુ લઈ જાઓ તો વાય, આને લાઇનસર લખો, વાય સ્ક્વેર પ્લસ 6 વાય 9, 64ને 9, આ બંનેનો સરવાળો કરીએ, 64નો 9 કેટલા થશે ભાઈ? 73, માઇનસ 100, આ 100 ક્યાંથી આવ્યા? This is આ બાજુ આવી ગયા. વાય સ્ક્વેર 6 વાય 27, 73માંથી ક્યાં કેટલા આવે છે? માઇનસ 27. તો 27ના ભાગલા પાડીને 6 લાવવા છે. બોલો મેરે ભાઈ, 27 એટલે એવા ભાગલા પાડો કે જેની બાદ બાકી 6 આવે. 9 તરી 27, પહેલાં પ્લસ 9 પછી માઇનસ 3, 0 જોડે સરખાય તો એક વાય પ્લસ 9 બરાબર 0, વાય માઇનસ 3 બરાબર 0. તો જવાબ આવશે વાય બરાબર માઇનસ 9 અને વાય બરાબર 3. તો તમારી પાસે વાયની બે કિંમત આવી જશે, માઇનસ 9 અને 3. ઓકે, આગળ વધીએ ચોથા દાખલા તરફ. ચોથો દાખલો શું કહે છે? હા, કે બંને બે બિંદુઓ છે, આ બી ઇઝી છે, એમ એમ અને માઇનસ એમ એન એમ એન, એટલે બંને વચ્ચેનું અંતર લઈ લઈએ. તો ધારો કે લઈ લઈએ, ધારો કે પહેલો જે બિંદુ છે આપણો એ એમ એન અને બીજો બિંદુ છે માઇનસ એમ માઇનસ એન. ચલો લગાવો અંતર સૂત્ર વાપર પુત્તર. જ્યારે વર્ગ ના લખવો હોય તો વર્ગમૂળમાં લખો. પહેલામાંથી પહેલો બાદ એમ માઇનસ માઇનસ એમ, બીજામાંથી બીજો બાદ એન માઇનસ માઇનસ એન, દો દો માઇનસ. આ જે દો દો માઇનસ છે ને એ પ્લસ થઈ જશે, માઇનસ માઇનસ પ્લસ, ખબર પડે ને ભાઈ? માઇનસ માઇનસ પ્લસ, અહીંયા બી માઇનસ માઇનસ પ્લસ, ના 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 મુન્ના. અને અહીંયા એમ ને એમ થશે ટુ એમ નો વર્ગ, અહીંયા બી થશે ટુ એન નો વર્ગ, ટુ એમ ટુ એમનો વર્ગ એટલે ચાર એમનો વર્ગ, ચાર એનનો વર્ગ. ચાર કોમન લઈ લો, તેનું વર્ગમૂળ નીકળશે, બે બહાર આવશે, તો જવાબ આવશે બે બહાર, એમનો વર્ગ પ્લસ એનનો વર્ગ. દાખલો સારો છે, થોડો અલગ છે, આવો બીજી રકમમાં ઘણી વખત પૂછાયેલો છે. તો મિત્રો તમારી સમક્ષ પ્રસ્તુત છે પાંચમો દાખલો. રેખાખંડ એ અને બી, આ એ અને બી છે, એને એ તરફથી એબીને જોડતા રેખાખંડનું પી એ તરફથી 2:1ના ગુણોત્તરમાં, 2:1 જ છે ને કે 1:2 છે? 2:1ના ગુણોત્તરમાં વિભાજન કરે છે. હા, 2:1 મતલબ શું બકા? 2:1નો મતલબ થાય છે કે આ બાજુ બે ભાગ, આના કરતાં આ બાજુ અડધો ભાગ, અડધો ભાગ કરી દઈએ આના ડબલ, 2:1ના. તો પીના યામ આપ્યા હોય 3 બી, તો બી શોધું. વેરી સિમ્પલ દાખલો, બહુ ઇઝી છે, તમારે યાદ રાખવાનું. આ x1 y1 યાદ રાખવું, આ x2 y2. તો અહીંયા લખી દેવાનું ખાલી એક કે ભાઈ બિંદુ પી, એક વાક્ય લખી દઈએ એવું, બિંદુ પી એ એબીનું એ તરફથી 2:1ના ગુણોત્તરમાં વિભાજન કરે છે. મતલબ એવો બિંદુ છે કે જે આપણે બે એબીને બેમાં એપી બે અને આ એક બનાવે છે. હવે તમારે એ ધ્યાન શું રાખવાનું? 2:1 છે ને, એટલે M1 થશે 2 અને M2 થશે 1, 2 1. હવે સૂત્ર શું છે વિભાજનનું, યાદ હોય તો તમને કહી દઉં. જો વિભાજનના યામ બરાબર પી એક્સ વાય લઈ લો, આને 3 બી લઈ લો ડાયરેક્ટ. એક સૂત્ર આપણે લખીએ છીએ M1 x2 M2 x1 M1 plus M2, same to same આ બાજુ આવશે M1 y2 M1 M2 y1 M1 plus M2. સૂત્ર બહુ અઘરું નથી ભાઈ, 1 2 1 2 જ છે બસ, બીજું કશું નહીં. 1 2 2 1 1 2 2 1. હવે જો આપણે આની અંદર કિંમત મૂકીશું, ધ્યાનથી જોજો. આપણે આ બી શોધવું છે ને, તો બસ બી વાળું લઈશું, આની સાથે આ સરખાઈશું. બીજાની કોઈ કિંમત મૂકવાની, M2 Y1 M2 Y1 M1 Y2 M2 Y1 M1 plus M2 બરાબર બી. M1ની કિંમત કેટલી છે? 2 અને M2ની 1. તો પહેલાં હું 2 મૂકી દઉં, અહીંયા 1 મૂકી દઉં, અહીંયા 2 પ્લસ 1, આ 2 ને 1 છે ને. હવે અહીંયા મૂકવાનું Y2, Y2 કેટલા છે? 5, Y1 2, અહીંયા મૂકી દઉં 5 2 2 પંજા 10, 2 એકા 2, અહીંયા આવશે 3, બરાબર ને? 10 ને 2 10 ને 2 12 થશે.
થશે.
અહીંયા 12 ભાગ્યા 3, 3 ચોક 12, તો બી બરાબર આવશે 4. આવી ગયો આપણો જવાબ. બીની કિંમત આવશે 4. બહુ વધારે ગણતરી કરવાની જરૂર નથી, બી બરાબર 4 આવી જશે. ઓકે, ક્યાં ભૂલ થાય છે ભાઈ? 2 પંજા 10 ને 12, તો મિત્રો, છઠ્ઠો દાખલો છે કે એક્સ અક્ષનો એવો બિંદુ શોધો કે જે આ બંનેથી સરખા અંતરે છે. તો ધારો કે આપણે અહીંયા લઈ લઈએ બિંદુ એક પી, જે એક્સ અક્ષનું છે અને આ બંનેથી સરખા અંતરે છે એવું સમજી લો. સમજી લો, આ પી છે ને બગા, આ બંનેથી સરખા અંતરે, એનું નામ આપી દઈએ એ અને બી. તો અહીંયા લખવાનું પી એક્સ અક્ષનો. અહીંયા બે મેઇન વસ્તુ શું છે? એક્સ અક્ષનું બિંદુ હોય તો એનું વાય યામ 0 હોય, એટલે અહીંયા ધારી લઈશું, ધારો કે એ 0. આ મેઇન યાદ રાખજો, એક્સ અક્ષ બિંદુ, વાય યામ 0. તો અહીંયા લખીશું, ધારો કે એક્સ અક્ષનું બિંદુ પી એ 0 એ તથા એ 3 4 તથા બી 1 -3થી સમાન અંતરે છે. કયા અંતરે છે ભાઈ? સમાન અંતરે. મતલબ કે પીથી એનું ડિસ્ટન્સ અને પીથી બીનું ડિસ્ટન્સ સરખું થશે, માટે પી એ બરાબર પી બી, માટે એનો વર્ગ બી સરખો થશે, પી એ સ્ક્વેર બરાબર પી બી સ્ક્વેર. માટે તમારે આ બંને વચ્ચે અંતરનું સૂત્ર લગાવવાનું. તો જો, પહેલામાંથી પહેલો બાદ, બીજામાંથી બીજો બાદ, એટલે અહીંયા આવશે એ માઇનસ 3 0 માઇનસ 4. ઓકે, આ બાજુ બી આવું કરીશું, પહેલામાંથી પહેલો બાદ, એટલે અહીંયા આવશે એ માઇનસ 1 0 માઇનસ માઇનસ 3, એટલે 0 પ્લસ 3 થઈ જશે. એટલે ખાલી અત્યારે 3 લખી દઉં એવું સમજી લો. 0 માઇનસ માઇનસ એટલે પ્લસ થઈ જશે, સમજી ગયા? હવે આનું સાદુરૂપ આપીશું. ચલો, પહેલા પદનો વર્ગનું વિસ્તરણ કરો. એનો વર્ગ 3 દુ 6 એ, 3નો વર્ગ થશે 9, 0 માઇનસ 4, 4નો વર્ગ થશે 16. સામે છે પહેલા પદનો વર્ગ, એનો વર્ગ માઇનસ 2 એ પ્લસ 1 અને 3નો વર્ગ થશે 9. ઓકે, સરખા સરખા સામ સામે ઉડાવી દો. એ સ્ક્વેર ગયા, 9 9 ગયા, વધીશું 6 એ પ્લસ 16 2 એ પ્લસ 1. એને આ બાજુ લાવી દો, 6 એ પ્લસ 2 એ 1 માઇનસ 16, 6માંથી ગયા 4 એ માઇનસ 15, માઇનસ માઇનસ ઉડી ગયા, એ બરાબર 15 છેદમાં 4 થશે. આ એનો જવાબ આવશે 15 છેદમાં 4. હા, તો એક્સ અક્ષનો બિંદુ થશે, અહીંયા લખી દઈએ, એક્સ અક્ષનું બિંદુ થશે આપણું પી 15 છેદમાં 4 અને 0. વાય યામ 0 આવશે એક્સ અક્ષનો બિંદુ, અને જો વાય અક્ષનું હોય તો એક્સ યામ 0 ધારવાના પહેલાંથી.
તો મિત્રો, સાતમો દાખલો છે કે પી એ એબીનો વ્યાસ, પી કેન્દ્રિત વર્તુળમાં એબી વ્યાસ છે. હવે જો તમને યાદ રાખજો કે વ્યાસ પી આ કેન્દ્ર છે, તો આ વ્યાસના જે બંને છેડા છે, મતલબ એ અને બી, એ પી આનું મધ્ય બિંદુ બને. અહીંયા ખાલી લખવાનું કે પી એ એબીનું મધ્ય બિંદુ થશે. ઓકે, તો પીના યામ ખાલી એક લખી દો. પીના યામ બરાબર પહેલા પહેલા યામનો સરવાળો, સૂત્ર લખવો તો x1 plus x2 મધ્યબિંદુના યામ ભાગ્યા બે, પણ આપણે લખી શકીએ ડાયરેક્ટ 3 પ્લસ 1 ભાગ્યા 2 માઇનસ 4 માઇનસ 10 ભાગ્યા 4 ભાગ્યા 1, ત્રણના અડધા 4 ભાગ્યા 2 માઇનસ 6 ભાગ્યા 2, ત્રણને એક ચાર ને ચાર ભાગ્યા બે એટલે બે, અને અહીંયા આવશે માઇનસ 3. તો પીના યામ આવશે 2 માઇનસ 3. આ મોઢે બી કરી શકો તમે. ત્રણને એક ચારના અડધા બે, માઇનસ 10 ને ચાર માઇનસ છના અડધા ત્રણ. ઓકે, અને હવે આવી જઈએ આપણે સાતમા આઠમા દાખલા પર. 11 12થી 13 અંતરે આવેલો બિંદુ શોધો. તો ભાઈ, 11 12થી 13 અંતરે આવેલું એક્સ અક્ષનું બિંદુ. તો ધારો કે આપણે લખી દઈએ એક્સ અક્ષનું બિંદુ છે, બોલો વાય આમ 0 થશે ને, એ 0, એને લખી દઈએ પી એ 0. તો પી એ 0 એ આપણા બિંદુ 11 12થી 13 અંતરે આવેલું છે. કેટલા અંતરે? 13 અંતરે આવેલું છે. મતલબ એ અને પી વચ્ચેનું અંતર 13 છે. મતલબ પી એ બરાબર 13, મતલબ પી એ સ્ક્વેર બરાબર 13નો સ્ક્વેર. હવે આપણે પી એ સ્ક્વેર એટલે પી અને એ વચ્ચેનું અંતરનું સૂત્ર લગાવો. પહેલામાંથી પહેલો માઇનસ એટલે એ માઇનસ 11, બીજામાંથી બીજો માઇનસ 0 માઇનસ 12, 13નો વર્ગ 169, એનો વર્ગ, આનું વિસ્તરણ કરો. પહેલા પદનો વર્ગ 11 દુ 22 એ, 11નો વર્ગ 121, 12નો વર્ગ 144, માઇનસનો પ્લસ થઈ જશે. 169ને આ બાજુ લાવો એટલે માઇનસ થશે. ઓકે, ચલો હવે સાદું રૂપ આપીશું. એનો વર્ગ 22 એ, 121 ને 144 225 કેટલા થાય? આના બાદબાકી કરતો ને પતી જાય. તો પહેલાં આનો સરવાળો કરો. 1 ને 4 5 ને 2 6, 1 265, 265માંથી 169 ગયા એટલે 96 આવશે, એટલે જ આવશે ને. હું લખી દઉં છું અટ્ટે કટ્ટે, એવું તો 96ના ભાગલા પાડી પ્લસ 96, 22 લાવો, 16 છંગ 96. હા ચલો પડી ગયું સાચું. એ માઇનસ 16, એ માઇનસ 6, અટ્ટે કટ્ટે નથી ભાઈ. એ બરાબર 16 અને એ બરાબર 6, આ જવાબ આવશે. બરાબર છે? તમારો જવાબ ચેક કરી લેજો, આ જવાબ આવે છે કે નહીં આવતો.
તો બિંદુના યામ શું થશે? આ જવાબમાં એ રીતે લખશો, તમારે જવાબ થશે 16 0 અથવા 16 6 0 6 0, આ એ થશે. તો મિત્રો, નવમો દાખલામાં છે ચતુષ્કોણ ABCD આપણે ધારી લઈએ. ધારો કે સમાંતર બાજુ આ ચાર ક્રમિક બિંદુઓ છે, તો એના વાય અને એક્સ શોધવાનું છે. તો જ્યારે બી સમાંતર ચતુષ્કોણ આવે તો તમારા દિમાગમાં એક જ યાદ આવવું જોઈએ કે બંનેના વિકર્ણોનો મધ્યબિંદુ સરખો છે. એટલે અહીંયા લખી દેવાનું કે ભાઈ એસીનું મધ્યબિંદુ બરાબર આના જેવો દાખલો, બીડીનું મધ્યબિંદુ. આપણે આ કદાચ બીજો દાખલો ગણ્યો હશે, બીડીનું મધ્યબિંદુ બસ. એટલે એસીનું મધ્યબિંદુ એટલે પહેલાં પહેલાં યામનો સરવાળો ભાગ્યા બે, મધ્યબિંદુ એટલે x1 plus x2 ભાગ્યા બે, બીજા બીજા યામનો સરવાળો ભાગ્યા બે. ઓકે, આ રીતે પહેલાં પહેલાં યામનો સરવાળો 4 અને 3 ભાગ્યા બે, બીજો બીજા વાય પ્લસ 5 ભાગ્યા બે. ઓકે, બે બે ઉડી જશે, પહેલાં ને પહેલાં જોડે સરખાઈ દો તો અહીંયા આવશે આપણે વન પ્લસ એક્સ બરાબર ત્રણ, ચાર ને ત્રણ સાત, બે ને ચાર છ, ખબર પડે ને? આની આની જોડે સરખાવવાનું, આની આની જોડે. વાય પ્લસ 5, વન સામે લઈ જાઓ, 7 minus 1 is equal to 6. અને અહીંયા આઠ પાંચ આ બાજુ લઈ દો તો વાય બરાબર 8 માઇનસ 5, વાય બરાબર 3. ઓકે, અને છેલ્લો દાખલો જોઈએ આપણે, જેમાં છે કે બે બિંદુઓ વચ્ચે જોડતા 3:1 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુઓના યામ શોધીએ. આ ધારો કે આપણે લઈ લઈએ એ 10 3, બરાબર ને? બી 10 3 નહીં, 4 માઇનસ 3, 4 માઇનસ 3 છે, સોરી. અને બી છે આપણું 8 5 અને એનું 3:1 એટલે એક બે ત્રણ અને એક, આ થઈ ગયું ને 3:1. 3:1માં વિભાજન કરતા બિંદુના યામ શોધો, બરાબર છે? 8 5 છે. ઓકે, કમ્પ્લીટ, બહુ ઇઝી છે. ચલો, આને x1 y1 લઈ લો, x1 y1, આને લઈ લો x2 y2. અને વિભાજન બિંદુના 3 જેમ એમ ડાયરેક્ટ સૂત્ર લગાવી દઈએ. પીના યામ લઈ લઈએ આને, વિભાજન બિંદુ ડાયરેક્ટ સૂત્ર શું છે? હા, m1 x2 m2 x1 ભાગ્યા બે. બાજુવાળો વાયવાળો તમે કરજો, સેમ ટુ સેમ લખીને, એક તમારા માટે રાખું છું. એમ વન કેટલા છે? 3. એક્સ ટુ કેટલા છે? 8. એમ ટુ અને એમ ટુ છે ક્યાં ગયેલા? હા, એમ ટુ એટલે આ એમ વન છે અને આ એમ ટુ છે એક, અને એક્સ વન કેટલા છે? 4.
2 પ્લસ 3 પ્લસ 1, નીચે આવશે 3 પ્લસ 1. સેમ ટુ સેમ બાજુમાં થશે, ખાલી તમારે અહીંયા રકમ બદલવાની હશે. 8 તરી 24, 4 એકા 4, નીચે આવશે 4, 28 ભાગ્યા 4. તો જવાબ આવશે 28ના અડધા 7. અને પેલાનો જવાબ તમારે આવશે એ તમે ગણતરી કરશો તો ભાઈ જવાબ આવશે એનું 3. તો તમારે આની ગણતરી પૂરી કરી લેવાની, 3 જવાબ આવશે. બરાબર છે મિત્રો? તો આની સાથે આપણો આ જે પાઠ છે આ પૂરો થાય છે. બરાબર? હવે તમારે એક કામ જરૂર કરવાનું છે મિત્રો, વિડીયોને લાઇક જરૂર કરજો. જેટલા વધારે લાઇક હશે એટલું મને એમ લાગશે કે ભાઈ આટલી મહેનત કરી તો થોડું તો લેખે લાગ્યું. બરાબર ને? તૈયારી કરો, આગળ વધો અને કોઈ બી પ્રશ્ન હોય ભણવાનું તો મને જરૂર જણાવજો, કોમેન્ટ બોક્સમાં મદદ કરીશ. શુભ.